નમસ્કાર, હું છું નિશીથ રાજ્યગુરૂ, આપ જોઈ રહ્યા છો અમારી વિશેષ રજૂઆત Aajno Sawal. આજથી અમે નિર્ણય કર્યો છે કે રોજ પ્રજાને લગતા એક સવાલ પર આપણે વાત કરીશું. લોકોની કમેન્ટ્સ આ સવાલના જવાબમાં શું આવે છે અમે જોવાનો પ્રયાસ કરીશું ને એ અધિકારીઓને અને સરકારને દેખાડીશું કે જે સવાલ લોકોનો છે, સવાલ પર લોકોની શું પ્રતિક્રિયાઓ છે. આજનો સવાલ છે કે શું પોલીસ અધિકારીઓ પ્રજાને ધક્કે ચડાવે છે? ફરી હું આપને સવાલ પૂછું છું, આપને આ ગ્રાફિક્સના માધ્યમથી આપને આ દેખાતો પણ હશે સવાલ, પરંતુ ફરી એકવાર બોલું છું કે શું પોલીસ અધિકારીઓ પ્રજાને ધક્કે ચડાવે છે? આ સવાલનો મતલબ એ છે કે શું કોઈ પ્રજા, કોઈ સામાન્ય વ્યક્તિ પોલીસ સ્ટેશન પહોંચે તો શું તેમની સાથે યોગ્ય વ્યવહાર થાય છે કે પછી કાલે આવો, આ ફરિયાદ નહીં લેવાય, આવા જવાબો મળે છે? એવા અનેક કિસ્સાઓ છેલ્લા થોડા સમયમાં આપણે જોયા છે કે જેમાં લોકો પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા. એ વાત દશરથ પટેલની હોય, જેમણે ભરતી માટે પોતાના દીકરાની નોકરી માટે રૂપિયા આપ્યા, ત્યારબાદ સુસાઇડનો સમગ્ર મામલો સામે આવ્યો, યુવરાજસિંહ મેદાને આવ્યા, તેમના દીકરા ઋષિકેશ પટેલે એવા પોલીસ પર ગંભીર આક્ષેપ લગાવ્યા કે જેનો જવાબ સરકારે ને પોલીસ અધિકારી આપવો જોઈએ. હિંમતનગરના હમીરગઢની એક ઘટના આપને કહી દઉં કે જ્યાં સુસાઇડ not લઈને એક પરિવાર 6 મહિનાથી પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યો છે. આ સવાલ એટલા માટે પણ જરૂરી છે કે કદાચ તમારા મારા જેવા કેટલાય લોકોને એવા અનુભવ થયા હશે પોલીસ સ્ટેશનમાં કે જ્યાં તેમને પોલીસનો યોગ્ય જવાબ ન મળ્યો હોય, અને આ વાતનો અહેસાસ ખુદ રાજ્યના ગૃહપ્રધાન harsh સંઘવીને પણ થઈ ગયો. અમદાવાદના શહેર કોટડા પોલીસ સ્ટેશનના ઉદ્ઘાટન સમારંભમાં harsh sanghvi પહોંચ્યા. મંચ પરથી પોલીસ સ્ટેશનની વાતો કરી કે શહેર કોટડા પોલીસ સ્ટેશન કેવું છે, કઈ રીતના લોકોને મદદરૂપ થશે, પરંતુ સાથોસાથ હર્ષ સંઘવીને પણ એ મેસેજ મળી જ ચૂક્યા હોય તેમ તેમણે પોલીસ અધિકારીઓને, કેટલાક પોલીસ અધિકારીઓને, મારી વાતને સમજજો, આ સૌ કોઈ અધિકારી પર લાગુ નથી પડતું, કેટલાક સારા અધિકારીનો અહેસાસ વ્યક્તિગત અનુભવ તમને પણ થયો હશે. કેટલાક એવા અધિકારીઓ છે કે જે લોકોની પ્રજાની વાત માનવા, સમજવા અથવા તો ફરિયાદ નોંધવા તૈયાર નથી, તેવા અધિકારીઓને હર્ષ સંઘવીએ સારી ભાષામાં મંચ પરથી ખખડાવ્યા, ટોન્ટ માર્યો કે ટકોર કરી, ચેતવણી આપી, આપ જે શબ્દ ફિટ કરવા માંગો એ ફિટ કરી લો, પરંતુ અમે તો કહીએ છીએ કે સારી ભાષામાં હર્ષ સંઘવીએ પોલીસ અધિકારીઓને ખખડાવ્યા અને જરૂરી પણ છે.
શું કહ્યું harsh sanghvi સાહેબે? તેમણે કહ્યું કે અમને ખબર છે કે પ્રજા સાથે કયા કયા ઓફિસર્સ, અધિકારીઓ કેવું વર્તન કરે છે. અમને ખબર છે કે તમે પ્રજાને મળતા નથી. અમને ખબર છે કે કેટલાક અધિકારીઓ વર્તન યોગ્ય કરતા નથી, એમનો વ્યવહાર સારો નથી. અને જોડે જોડે ચેતવણી રૂપી એક વાત પણ હર્ષ સંઘવીએ કરી. તેમણે કહ્યું કે અમે ગુજરાત સરકાર અથવા તો કહો ડીજીપી ઓફિસથી એક સર્વે શરૂ થયો છે. આ વાતને સમજો, આ ગંભીર બાબત છે. જો આવું થયું તો એ અધિકારીઓ ખુલ્લા પડી જશે કે જે સામાન્ય લોકોને ગંભીરતાથી નથી લેતા, તેમની વાતને, તેમની ફરિયાદને ગંભીરતાથી નથી લેતા. એવા ઋષિકેશ પટેલ જેવા યુવાનો, હમીરગઢનો એ પરિવાર, એવા કેટલાય લોકો છે કે જેમની વાત પોલીસ સાંભળતી ન હોય. હર્ષ સંઘવીએ કહ્યું કે અમે એક સર્વે કરાવી રહ્યા છીએ. સર્વે કેવા પ્રકારનો છે આ? કે જે જે ફરિયાદી છે એમને કોલ થઈ રહ્યા છે, એ કોલ કરીને પૂછવામાં આવી રહ્યું છે કે તમારી સાથે પોલીસ ઇન્સ્પેક્ટરે કે હાજર અધિકારીએ વર્તન કેવું કર્યું. જો આ વાત સાચી છે, જો આવું થઈ રહ્યું છે, તો શક્ય છે કે ઘણી બધી વાત સામે આવે. અને સાથોસાથ હર્ષ સંઘવીને આપણે વિનંતી કરીએ કે જો હકીકતમાં આવો સર્વે થાય તો એ સર્વેની માહિતી પણ શેર કરજો, જેથી લોકોને ખબર પડે. આગળ કોઈ બીજી વાત કરીએ તે પહેલા હર્ષ સંઘવીની વાત, એ ટકોર, એ ચેતવણી અમે આપને સંભળાવી દઈએ કે જેમણે કાર્યક્રમ પરથી ધમકી, કાર્યક્રમ પરથી અધિકારીઓને સૂચન કર્યું. આપ સાંભળો.
હું રાજ્યના તમામ પોલીસ સ્ટેશનોમાં હાલ એક સર્વે કરાવી રહ્યા છે. જેટલા લોકોની ફરિયાદો દાખલ થઈ હોય, ટેલિફોનના માધ્યમથી એની પાસે તપાસ કરીએ છીએ કે તમે પીઆઈને મળવા માટે કેટલા ધક્કા ખાવા પડ્યા, તમે ધક્કાઓ ખાધા, મળ્યા અને મળ્યા તો તમારી જોડે શું વ્યવહાર હતો. આ તમામ દિશાએ લોકોની મદદ માટે રાજ્ય સરકાર અને પોલીસ ભવનમાંથી, ડીજીપી ઓફિસમાંથી આ બાબતનું સર્વે થઈ રહ્યું છે. આ સર્વે રાજ્યના પ્રત્યેક નાગરિકોને એનો ન્યાય મળે અને એને વારંવાર પીઆઈને મળવા માટે ધક્કા ના ખાવા પડે તે માટેની વ્યવસ્થાઓનો એક અમારું પગલું છે. રાજ્યમાં ડીજીપીને મળવું એ સમયસર મળતા હોય, પોલીસ કમિશનર જો સમયસર મળતા હોય તો એમની નીચેના તમામ લોકોએ પબ્લિકને વધુમાં વધુ મળવાનો વ્યવહાર ઉપલબ્ધ કરવો જ જોઈએ. મને જાણકારી છે કેટલા સિનિયર ઓફિસર્સ કેટલા લોકોને મળે છે, પબ્લિકને કેટલા નથી મળતા, કેટલા ધક્કા ખવડાવે છે, બધી જ માહિતી છે મારી પાસે.
એ તમામ લોકોને મારું એક સૂચન છે કે તમારી જે જવાબદારી છે એ જવાબદારી તમારા વિસ્તારના નાગરિકોને આ પ્રકારની તકલીફોમાં મદદ કરવાની જવાબદારી છે અને એ જવાબદારી તમે સૌ લોકો ગંભીરતાપૂર્વક નિભાવતા જ હશો અને જો નહીં નિભાવશો તો એ જરા બી ચલાવી લેવામાં આવશે નહીં. પબ્લિકને મળવા માટે કેના માટે ધક્કાઓ ખાવા પડે? જો સોમ ને મંગળવારની અંદર એક એક દિવસમાં 200, 250, 300 લોકોની અરજી ગૃહમંત્રી પોતે સાંભળી શકતા હોય, મુખ્યમંત્રી 500 500 લોકોને મળી શકતા હોય, તો અઠવાડિયામાં તમારી પાસે એવું તો કેવું કામનું લોડ છે કે દરરોજ બે બે ત્રણ ત્રણ કલાક પબ્લિક માટે ના નીકાળી શકો? આ પ્રકારની વ્યવસ્થાઓ તો ઊભી કરવી જ જોઈએ.
માત્ર અધિકારીઓને ખખડાવવા સુધી વાત હતી એવું નથી. આ કાર્યક્રમમાં હર્ષ સંઘવીએ વખાણ કરતાની સાથોસાથ પોલીસ સ્ટેશનની સ્વચ્છતા ઉપર પણ વાત કરી. સમગ્ર દેશમાં લાંબા સમયથી સ્વચ્છતા અભિયાન ચાલે છે અને હવે એમાં પોલીસ સ્ટેશનનો સમાવેશ કરવાનું રાજ્ય સરકારે નક્કી કર્યું છે. harsh sanghvi ખુદ જાણે છે કે પોલીસ સ્ટેશનમાં કેવા પ્રકારની સ્વચ્છતા હોય છે. કોઈ ફરિયાદી, ફરિયાદીના પરિવાર જો ભૂલથી પણ પોલીસ સ્ટેશનના વોશરૂમમાં ઘૂસી જાય તો એમને કેવો અનુભવ થાય એ જે ગયા છે એમને પૂછો તો ખબર પડે. પરંતુ harsh sanghvi આ બાબત જાણે છે. હર્ષ સંઘવીએ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે પોલીસ સ્ટેશનની અંદર કે પોલીસ સ્ટેશનની બહાર ગંદકી ચલાવી લેવાય નહીં. અને આશા રાખીએ કે પોલીસ સ્ટેશનની સ્વચ્છતાની વાત હોય તો એ કામ થાય, એમાં કોઈ ખોટું નથી. પરંતુ અધિકારીઓને ખખડાવતાની સાથે એ જવાબદારી અમારી પણ છે કે હર્ષ સંઘવીએ કયા કયા લોકોના વખાણ કર્યા એ પણ અમે આપને કહીએ. પરંતુ એ વખાણ કોના કર્યા તે પહેલા સ્વચ્છતા મુદ્દે હર્ષ સંઘવીએ શું કહ્યું સાંભળો.
સાથે સાથે દરરોજ જે ગંદકી થાય છે, ભીનું ફ્લોર હોવાના કારણે અનેક લોકો પડતા હોય છે અને ગંદકી ત્યાં વધુમાં વધુ થતી હોય છે, એને બી રોકવામાં આ એક નાનો એવો અભિયાન ખૂબ જ મહત્વનું સાબિત થયું છે. આ જ રીતે આપણે આવનારા દિવસોમાં પોલીસ સ્ટેશનનું સ્વચ્છતા અભિયાન હજી આગળ વધારવાનું છે. પોલીસ સ્ટેશનની બહાર ગંદકી ક્યારેય ના પોસાય, પોલીસ સ્ટેશનની અંદર બી ના પોસાય ને બહાર બી ના પોસાય. એટલે આપણે આ દિશામાં અમદાવાદ શહેર રાજ્યમાં સર્વશ્રેષ્ઠ કામગીરી કરે તેવું મારું ખાસ સૂચન છે.
હવે વાત આવે વખાણની. જો harsh sanghvi ગૃહપ્રધાન છે, ગૃહપ્રધાન હોવાના નાતે સારા કાર્યોના વખાણ તેમણે કરવા જોઈએ અને કરે જ, એમાં કોઈ બેમત નથી ને એમાં કોઈ શંકા હોઈ ન શકે.
તેમણે કોના કોના વખાણ કર્યા તો આપને કહીએ, અમદાવાદ પોલીસના ભરપેટ વખાણ કર્યા. શા માટે? ડ્રગ્સ મામલે જે કાર્યવાહી થઈ રહી છે, આ વર્ષની શરૂઆતમાં જ ડ્રગ પેડલરને પકડી પાડ્યા. તેમણે શી ટીમના વખાણ કર્યા જે વૃદ્ધોની કેર કરી રહ્યા છે, ધ્યાન રાખી રહ્યા છે. તેમણે અમદાવાદ ટ્રાફિક પોલીસના વખાણ કર્યા. તેમણે ગુજરાત પોલીસની અલગ અલગ બ્રાન્ચના વખાણ કર્યા જે તનતોડ મહેનત કરે છે, જે ગુજરાતની સુરક્ષા અને શાંતિ માટે પ્રયાસ કરે છે. તો વખાણ કર્યા છે અને વખાણ કર્યા છે એમાં બિલકુલ કોઈ ખોટી વાત નથી. એવા પોલીસ અધિકારીઓ તમારા સંપર્કમાં પણ હશે, મારા સંપર્કમાં પણ હશે કે જે સર્વસ્વ રેડી દેવા તૈયાર છે પોતાની નોકરી માટે અને આ રાજ્યની સુરક્ષા માટે. અને હર્ષ સંઘવીને પણ અભિનંદન છે કે આવા લોકોના વખાણ કરી જાહેર મંચ પરથી એમને મોટિવેટ કરવામાં આવી રહ્યા છે. પરંતુ એ સવાલ પણ વ્યાજબી છે કે શું અધિકારીઓ હવે પ્રજાને ધક્કા ખવડાવવાનું બંધ કરી દેશે? એ સવાલ પણ વ્યાજબી છે કે શું હવે પોલીસ ઇન્સ્પેક્ટરનો કે પોલીસ અધિકારીનો વ્યવહાર પ્રજા પ્રત્યે સોફ્ટ થશે? આ કાર્યક્રમમાં આપને કદાચ ખબર નહીં હોય, આ કાર્યક્રમમાં હર્ષ સંઘવીએ એવું પણ કહ્યું કે કદાચ કોઈ વૃદ્ધ વ્યક્તિ ફરિયાદી કોઈ આવે છે તો એમને પાણીનો ગ્લાસ આપશો તો 90% ફરિયાદ તેમની ત્યાં સોલ્વ થઈ જશે, કે આશ્વાસન મળશે પોલીસ સ્ટેશનમાં. પરંતુ શું પોલીસ સ્ટેશનમાં પ્રજા સાથેનો વ્યવહાર સુધરશે? અને ફરી એક સવાલ જે શરૂઆતમાં પૂછ્યો અને હું ઈચ્છી રહ્યો છું કે આપ સૌ કમેન્ટ કરો, આપ શું વિચારી રહ્યા છો કે શું પોલીસ અધિકારીઓ પ્રજાને ધક્કા ખવડાવી રહ્યા છે? આપ કમેન્ટ કરો, કમેન્ટ કરીને અમને જણાવો કે આપના શું વિચારો છે. હજુ સુધી ગુજરાત તકને સબસ્ક્રાઇબ ન કરી હોય તો બિલકુલ કરી લેજો. Facebook પેજ લાઇક કરવાનું ભૂલતા નહીં. આવા જ કેટલાક તમારા સવાલો લઈને અમે રોજ મળતા રહીશું, રોજ આપની સમક્ષ આવીશ. ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.